નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. પીએમ નરેન્દ્ર મોદીએ સફળ સુકાની તરીકે 23 વર્ષ પૂર્ણ કર્યા. 13 વર્ષ ગુજરાતના મુખ્યમંત્રી અને 10 વર્ષથી દેશના વડાપ્રધાન. ગુજરાતમાં દર વર્ષે 7થી 15 ઓક્ટોબર વિકાસ સપ્તાહ ઉજવાશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની જાહેરાત. 4500 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરવામાં આવશે. તો દેશના વિકાસ માટે આજે બપોરે 12:39 કલાકે પ્રતિજ્ઞા લેવાશે. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો પ્રતિજ્ઞા લેશે. સુરત ભાજપ દ્વારા સુપોષણ કીટ અર્પણ કરવામાં આવશે. તો આ સાથે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે આ કીટ વિતરણ થશે. અંબાનગર સ્થિત આંગણવાડી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ આંગણવાડીના બાળકોને કીટ અર્પણ કરાશે. શહેર ભાજપના ધારાસભ્યો અને પદાધિકારીઓ પણ હાજર રહેશે. 7 ઓક્ટોબર 2001માં પહેલીવાર સીએમ બન્યા હતા નરેન્દ્ર મોદી. સતત 4 વખત ગુજરાતના સીએમ અને સતત ત્રીજી વખત પીએમ બન્યા. 2001માં સીએમ બન્યા બાદ ગુજરાતના વિકાસને નવી ગતિ આપી અને 2014થી દેશના પીએમ તરીકે દેશને સતત આગળ વધારી રહ્યા છે વડાપ્રધાન. વર્ષ 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ છે.
ગુજરાતે નક્કી કર્યું છે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ.
પીએમ નરેન્દ્ર મોદીએ સફળ સુકાની તરીકે 23 વર્ષ પૂર્ણ કર્યા. ગુજરાતમાં દર વર્ષે 7થી 15 ઓક્ટોબર વિકાસ સપ્તાહ ઉજવાશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની જાહેરાત. 4500 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાશે. તો દેશના વિકાસ માટે આવતીકાલે 12:39 કલાકે પ્રતિજ્ઞા લેવાશે. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળના સભ્યો પ્રતિજ્ઞા લેશે.
ગુજરાતે નક્કી કર્યું છે, 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાનો.